તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સેબીના ચેરમેન માધવી પુરી બુચને લઈ મહુવા મોઈત્રાએ આરોપ લગાવ્યો છે. રાજ્યસભાના સાંસદ છે મહુવા મોઈત્રા અને તેમણે માધવી બુચની નિમણૂક મુદ્દે આરોપ લગાવ્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરીની ભલામણથી માધવી બુચની નિમણૂક થઈ હોવાનો મહુવા મોઈત્રાએ આરોપ લગાવ્યો છે. માધવી બુચની નિમણૂક સુધીર માંકડના કહેવાથી થઈ હોવાની વાત મહુવા મોઈત્રાએ કરી છે. માર્કેટમાં ચાલતી ચર્ચા મુજબ સુધીર માંકડે પીએમ મોદીને ભલામણ કરી હતી અને ત્યાર પછી તેની નિમણૂક થઈ હતી. સુધીર માંકડ અને માધવીના પતિ ધવલ બુચ પિતરાઈ ભાઈ થાય છે તેવો ખુલાસો પણ મહુવા મોઈત્રાએ કર્યો છે. સુધીર માંકડ ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરી રહી ચૂક્યા છે. સીધો જ પ્રહાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પણ કરવામાં આવ્યું છે. સુધીર માંકડ ગુજરાત અને કેન્દ્રમાં પીએમ મોદી સાથે કામ કરી ચૂક્યા છે. જીએસટીવીએ સુધીર માંકડનો સંપર્ક કર્યો, પરંતુ કોઈ જ જવાબ જીએસટીવીને મળ્યો નથી. સેબીના ચેરમેન માધવી પુરી બુચને લઈ અને મહુવા મોઈત્રાએ ગંભીર આરોપ લગાવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટાંકી અને આરોપ લગાડવામાં આવ્યા છે. રાજ્યસભાના સાંસદ મહુવા મોઈત્રાએ માધવી બુચની નિમણૂક મુદ્દે આરોપ લગાવ્યા છે. ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરીની ભલામણથી માધવી બુચની નિમણૂક થઈ હોવાની વાત મહુવા મોઈત્રાએ કરી છે.
In July two thousand nineteen, as a quid pro quo, Madhavi's husband Dhaval Buch was appointed as a senior advisor on a fat salary to Blackstone. In March of twenty twenty-two, Madhavi Puri was appointed as chairperson of SEBI. Apparently, according to market rumors, Sudhir Mankad, who was the first cousin of Dhaval Buch and who had served as chief secretary of Gujarat under Prime Minister Modi when he was Chief Minister of Gujarat, played a pivotal role in the appointment. In twenty-three twenty-four, when the Supreme Court ordered SEBI for a report into the Adani scandal, the SEBI, under the chairpersonship of Madhavi Puri, came back and said that they had drawn a blank, that it was a chicken and egg situation, and they were unable to tell the ultimate owners, owners of the F B I.
તો આપે જોયું કે રાજ્યસભાના સાંસદ મહુવા મોઈત્રા માધવી બુચ પર આરોપ લગાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરી સુધીર માંકડની ભલામણથી ખાસ કરી અને માધવી બુચની નિમણૂક કરવામાં આવી છે. માધવી બુચની નિમણૂક સુધીર માંકડના કહેવાથી થઈ હતી તેવું મહુવા મોઈત્રાએ કહ્યું છે અને સાથે જ તેઓએ એમ પણ કહ્યું છે કે માર્કેટમાં એ ચર્ચા ચાલી રહી છે કે સુધીર માંકડે પીએમ મોદીને ભલામણ કરી હતી. સુધીર માંકડ અને માધવીના પતિ ધવલ બુચ તેઓ બંને પિતરાઈ ભાઈ થાય છે અને ત્યારે સુધીર માંકડ દ્વારા નરેન્દ્ર મોદીને ભલામણ કરવામાં આવી હતી. ત્યારે સુધીર માંકડ ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરી રહી ચૂક્યા છે અને તેમની ભલામણ પર માધવી બુચની નિમણૂક કરવામાં આવી હતી.